હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત મજાનું ટેસ્ટી શાક બનાવીશું. આજે દૂધી દાળનું શાક બનાવીશું. એકદમ મસ્ત, એકદમ ટેસ્ટી એવું સાવ અલગ જ રીતે દૂધી દાળનું શાક બનાવી અને તૈયાર કરીશું. દૂધી દાળનું શાક બનાવવા માટે મેં અહીંયા દાળને અડધી વાટકી દાળ છે એને પંદરથી વીસ મિનિટ પહેલા પલાળી દીધેલી હતી ગરમ પાણીમાં. એક નંગ દૂધી લીધેલી છે. હવે આપણે દૂધીને સમારી લેશું. હું અહીંયા અડધી દૂધીનો ઉપયોગ કરીશ, આખી નહીં લઉં. આ રીતે સાવ ઝીણું દૂધીનું કટિંગ કરવાનું છે અને દૂધી સરસ કૂણી હોય તેવી જ દૂધીનો ઉપયોગ કરવાનો, બહુ કડક દૂધી નહીં લેવાની. આ રીતે ઝીણું કટિંગ કરી લેશું આપણે. દૂધીને મેં કટિંગ કરી લીધેલી છે. આ રીતે આપણે બધી દૂધી સરસ કટિંગ કરી લેવાની. હવે આપણે છે દૂધી પરબારી કાળી પડી જાય એટલે આપણે એક વાસણમાં લઈ અને એને સારી રીતે ધોઈ લેશું બે થી ત્રણ પાણીએ. ગેસ ચાલુ કરીને મેં કુકર મૂકેલું છે. આપણે પેલા શાકનો વઘાર કરી લેશું. એના માટે મેં અત્યારે બે ચમચી તેલ ઉમેરીશ, કેમ કે આપણે પાછો એનો સરસથી વઘાર કરવાનો છે. અત્યારે બે ચમચી તેલ મૂકેલું છે અને આપણે એને શાકને અને દાળને વઘાર કરી અને એને સરસથી બાફી લેશું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં અડધી ચમચી આખું જીરું ઉમેરીશું અને અડધી ચમચી હળદર પાવડર. અત્યારે આપણે બીજા કોઈ બી મસાલા નહીં ઉમેરીએ. જે આપણે આ દૂધી સમારેલી છે તેનો વઘાર કરી દેશું આમાં. ને આ દાળને પણ આમાં જ ઉમેરી દેવાની છે. ને આપણે એમાં અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશું, જાજુ નહીં ઉમેરીએ. પછી પાછો વઘાર કરીશું ત્યારે ઉમેરીશું. ને આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું. હું અત્યારે અડધો ગ્લાસ પાણી ઉમેરીશ એમાં. ને આપણે આને ચાર થી પાંચ વિસલ કરી લેવાની છે, જેથી કરીને દૂધી અને દાળ બંને સરસથી ચડી જાય. હું ઢાંકણું બંધ કરીને આની આની હું પાંચક વિસલ કરી લઈશ. હવે આપણે શાક ચડે ત્યાં સુધીમાં મેં અહીંયા બે ટમેટા લીધેલા છે, આની ગ્રેવી કરવાની છે. અને આ રીતે મેં ડુંગળીને ઝીણી કટિંગ કરી લીધેલી છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી લીધેલી છે. તો હવે હું આની બે ટમેટાની પ્યુરી કરી લઈશ. આપણે શાકમાં નાખવાનો એક મસાલો તૈયાર કરીશું. તેના માટે મેં એકાદ ચમચી આખા ધાણા લીધેલા છે, અડધી ચમચી જેટલું જીરું, ત્રણ ચાર લવિંગ, પાંચ છ નંગ તીખા, એક તજનો ટુકડો, બે તમાલપત્ર અને બે સૂકા લાલ કાશ્મીરી મરચા. આપણે આ બધાને સેજ ગરમ કરી અને એને દરદરું પીસી લેવાનું છે. અને આજે આપણે બહુ મસ્ત શાક બનાવીશું. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે, તેમાં આ બધી વસ્તુ ઉમેરી દઈશ.
અને ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસે આપણે સેજ આને શેકી લેવાનું છે બધી વસ્તુને. અને આ મસાલાથી શાકનો ટેસ્ટ એકદમ બહુ મસ્ત આવશે. આપણે સેજે જ આને શેકવાના છે, બહુ શેકવાના નથી. હવે ગેસ ઓફ કરી દેશું અને આને હું મિક્સર જારમાં વાટી લઈશ. આ રીતે આને આવી રીતે દરદરું વાટી લેવાનો છે, મસાલો બનાવી લેવાનો. એકદમ મસ્ત એની ફ્લેવર આવવા માંડી છે મસાલાની. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકીશું, એમાં બે મોટા ચમચા તેલ મૂકીશું. એક, આ બે. તેલ ગરમ થાય પછી આપણે તેમાં અડધી ચમચી થી પણ ઓછી રાઈ ઉમેરીશું, બહુ રાઈ નથી નાખવાની. એક ચમચી એક આખું જીરું, ને આપણે આમાં કોઈ બી ખડા મસાલા નહીં ઉમેરીએ. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ ને થોડાક મીઠા લીમડાના પાન અને જે બારીક સમારેલી ડુંગળી છે તે ઉમેરી દેશું અને આને મિક્સ કરી લેશું. ને આપણે આમાં કોઈ ખડા મસાલા નહીં ઉમેરીએ, કેમ કે આપણે મસાલો બનાવેલો છે, એની ફ્લેવર, એની સુગંધ જ એવી સરસ આવશે કે તમારે કોઈ ખડા મસાલાની જરૂર જ નહીં પડે. ને ડુંગળી થોડીક સતળાઈ જાય પછી એક ચમચી એક મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ કરેલી છે તે ઉમેરી દઈશ. પેસ્ટમાં મેં છ સાત કળી લસણ, એક નાનો ટુકડો આદુનો અને બે લીલા મરચાં લીધેલા છે, એની પેસ્ટ બનાવેલી. અને આને થોડી વાર માટે થવા દેશું. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. એના માટે મેં એક મોટી ચમચી એક લાલ કાશ્મીરી મરચું પાવડર લીધેલું છે અને અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી એક ધાણા જીરું પાવડર અને પોણી ચમચી જેટલું નિમક ઉમેરું છું, કેમ કે આપણે જે દૂધી દાળ વઘારેલા તેમાં પણ ઉમેરેલું હતું, એટલે અત્યારે સાચવીને ઉમેરવાનું. અને આને મિક્સ કરી લેશું. હવે આમાં તેલ છૂટું પડી ગયું છે. પછી આપણે જે આ ટમેટાની પ્યુરી કરેલી છે તે ઉમેરી દઈશ હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. દૂધી દાળનું શાક તો આપણે જનરલી ખાલી દૂધી અને દાળને વઘારીને બનાવતા જોઈએ. આ રીતે તમે બનાવશો તો એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. ને જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. તો આપણે આને થોડી વાર માટે થવા દેશું. તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. મેં એને એકાદ મિનિટ માટે રાખેલું તો સરસ જે ટમેટાની પ્યુરી આપણે કરેલી હતી તે સરસ ચડી ગઈ છે. હવે જે આપણે આ દૂધીને દાળને બાફેલા હતા તેને આમાં ઉમેરી દેશું અને તમે જોઈ શકો છો એકદમ સરસ બફાઈ ગયા છે. હવે તેને હું આમાં ઉમેરી દઈશ અને આને મિક્સ કરી લેવાનું. હવે જે આપણે આ મસાલો બનાવેલો છે તે આપણે બે ચમચી ભરીને નાખીશું. બે ચમચીમાં બધું આવી ગયો છે. આપણે આને મિક્સ કરી દેશું આમાં સારી રીતે. મસાલાને આપણે પાછળથી નાખીશું તો તેની સુગંધ બહુ સરસ શાકમાં આવશે. અને તમારે આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનો, નિમક કે કઈ ઘટતું હોય તો ઉમેરી શકો અને તમારે ખાંડ ઉમેરવી હોય તો તે પણ તમે બે દાણા ઉમેરી શકો. અત્યારે હું નથી ઉમેરતી, કેમ કે આપણે ટમેટાની પ્યુરી લીધેલી છે એટલે તમારે ખાંડ નાખવી હોય તો નાખી શકો. તો આને આપણે થોડી વાર માટે થવા દેશું. હવે આપણા શાક બનીને તૈયાર થઈ ગયું છે અને તેલ પણ સરસ ઉપર આવી ગયું છે.
તો એકદમ મસ્ત ટેસ્ટી એવું દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ ઓફ કરી દેશું ને ઉપરથી આપણે લીલા ધાણા ભાજી ઉમેરીશું. હવે આને મિક્સ કરી લઈશ આમાં. ને જે આપણે આને સ્પેશિયલ મસાલો બનાવેલો છે તેનાથી શાકની સુગંધ એકદમ બહુ મસ્ત મસ્ત સુગંધ આવે છે શાકની. હવે આપણે આને સર્વ કરીશું. આને હું શાકને સર્વ કરીશ. હવે ઉપરથી આપણે ધાણા ભાજી ઉમેરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું દૂધી દાળનું શાક. જોઈને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આપણે જે આમાં એનો સ્પેશિયલ મસાલો કરેલો છે તેનાથી ને તો શાકનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવે છે. તો તમે પણ આ રીતે દૂધી દાળનું શાક બનાવીને એકવાર ટ્રાય જરૂરથી કરજો. બહુ સરસ દૂધી દાળનું શાક બનીને તૈયાર થશે. અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમારે તમે કઈ રીતે દૂધી દાળનું શાક બનાવો છો. તો તૈયાર છે મસ્ત મજાનું ટેસ્ટી એવું દૂધી દાળનું શાક.